પાદરા તાલુકાના સાધી ગામે ભારતીય બંધારણ પ્રોહિબિટેડ વર્ડ્સ, એટલે કે જે શબ્દો ભારતીય બંધારણે ન બોલવા માટેના ક્યાંક ને ક્યાંક પ્રાવધાનો કર્યા છે તેવા શબ્દો સ્પેસિફિક દલિત સમાજ માટે બોલવી પણ ન શકાય તેવા શબ્દો મોટા ગેટ પર લખી નાખતા વિવાદ થયો છે. પાદરાના ભાસ્કર પટેલ દ્વારા આ પ્રકારના વાલ્મીકી સમાજને લાગણી દુભાય તેવા શબ્દો લખવામાં આવે તો અગાઉ પણ ફરિયાદો કરવામાં આવી હતી, પરંતુ તે શબ્દો નહોતા હટાવવામાં આવે. ત્યારે આપણી સાથે વાલ્મીકી સમાજના હાલ આગેવાન છે. આપનું શું નામ છે, શું વિવાદ છે, શું કહેશો?
અંબાલાલ સોલંકી નંદેસરી, અખિલ ભારતીય એસસી એસટી મંચ વડોદરા જિલ્લા અધ્યક્ષ. મને જાણવા મળ્યું કે પાદરાના સાધી ગામમાં જે વાલ્મીકવાસ છે એમાં એક દ્વાર બનાવ્યો છે, દરવાજો બનાવ્યો છે. એમાં ભાસ્કરભાઈ પટેલ સાહેબ દ્વારા આ દ્વાર બનાવવામાં આવે છે. એની અંદર એવું લખ્યું છે હરિજનવાસ. પણ આ હરિજન શબ્દ પર સરકારે અને સુપ્રીમ કોર્ટે આ શબ્દને નાબૂદ કર્યો છે. તો આ શબ્દ ઈરાદાપૂર્વક લખ્યો છે અને વાલ્મીકી સમાજ અને ભારત દેશના વાલ્મીકી સમાજને આ લાછન લાગે, અપમાનિત શબ્દ છે. તો આ શબ્દ હટાવવામાં આવ્યો છે, પણ લોભ લાલચ આપીને ગેટ બનાવ્યો છે અને ગેટ બનાવ્યા પછી આ શબ્દ લખ્યો છે. પણ અમે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, કારણ કે ભારત દેશના વાલ્મીકી સમાજ, દલિત સમાજનું આ અપમાન થઈ રહ્યું છે. જય જય ભારત, જય શ્રી રામ, જય હિન્દ.
ચોક્કસથી ભારતના વાલ્મીકી સમાજ, આપણી પાસે સુનિલ પેન્ટર છે. સુનિલભાઈ, રાત્રિના અંધારાની અંદર આ કાળો કલર કરવામાં આવ્યો, સફેદ કપડા અને કલર કાળો, કારણ કે ભાસ્કર પટેલે જે ગેટ બનાવ્યો તેમાં કોઈ કિસમને મોકલી ત્યાંથી જે હરિજન વડ હતો તેને કાઢવામાં આવ્યો અને ક્યાંક ને ક્યાંક રાત્રે આપણે જે વિડીયો અપલોડ કર્યો એના પછી આ કરવામાં આવ્યું. બાકી 4 વર્ષથી આ લખેલું હતું. શું કહેશો આખી સમગ્ર ઘટના બાબતે?
જય ભીમ, જય ભારત, નમો બુદ્ધાય. આ વિષય 4 વર્ષ પહેલા આ પ્રશ્ન મારી પાસે આવેલો અને અમે બધા આગેવાનો એ સ્થળ પર પહોંચેલા, ત્યાં જોયેલું. પણ વાલ્મીકી સમાજનો જે મોહલ્લો છે એના લોકોને એવા પ્રલોભનો આપી, એવી લોભ લાલચો અને જમણવારના બધા એ આપી અને એમને એવી રીતે તૈયાર કર્યા છે અને આ ઈરાદાપૂર્વકનું કૃત્ય કર્યું છે કે ભાઈ ગામમાં ઓળખાઈ જાય કે આ ગામ હોય ત્યાં આ હોય છે, એવી કહેવતને સાર્થક કરવા માટે થઈને પ્રતિબંધિત શબ્દ, બંધારણમાં જેનો પ્રતિબંધ મળ્યો છે, સુપ્રીમ કોર્ટ દ્વારા તેને પ્રતિબંધ કરવામાં આવ્યો છે, સરકારે તેના પર કડક પગલાં લીધા છે, તેમ છતાં પણ આ ભાજપના મોટા નેતા હોય કાયદાને ઓળઘોળ કરી પી જઈ અને એમણે આ સરેઆમ કૃત્ય કર્યું છે. એના માટે આજે અમે આવ્યા છે અને ગઈકાલનો આ મેસેજ હતો એટલે મેસેજને જોઈ અને એ લોકોએ રાત્રે રાત્રે ધોળા કપડાં તો પહેરે જ છે પણ કાળા કામ કરે છે એવું સાબિત કરી અને કાળો કલર મારી એની નીચેથી પ્લાસ્ટરના બધા જે અક્ષરો હતા તે ઉખાડ્યા છે. એ પણ એક હિચકારું કૃત્ય છે અને દ્વાર શબ્દને રહેવા દીધો છે. હવે કયું દ્વાર છે એ તો એમને ખબર. અને આના માટે અમારો સમાજ જે છે એ ચારે તરફ ઉશ્કેરાયો છે અને એના માટે થઈ ઉગ્ર આંદોલન કરવાની તૈયારીમાં છે. તો આના માટે ઘટિત કાર્યવાહી સરકારશ્રી દ્વારા, પ્રશાસન દ્વારા કરવામાં આવે અને જે અંદર સંડોવાયેલા લોકો હોય, જેણે આ કૃત્ય કર્યું છે, એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી એટ્રોસિટી એક્ટ મુજબ ધારાઓ લગાડી અને ફરી આવું કૃત્ય ના કરે તેથી એક દાખલો બેસાડવાની જરૂર છે, એવી અમારી નમ્ર વિનંતી અને લાગણી છે.
અગાઉ પણ અરજીઓ થઈ હતી છતાં નતું હટાવવામાં આવ્યું.
આગળના સમયમાં પણ અમે લોકોએ અરજીઓ કરેલી છે, પણ એની કોઈ કાર્યવાહી થયેલ નહોતી. અને હમણાં અમે આ માધ્યમથી કહીએ છીએ કે ભાઈ, જરૂરી કાર્યવાહી કરવામાં આવે અને જરૂરી અંદર જે સંડોવાયેલા લોકો હોય એ તમામને કાયદેસર કાર્યવાહીના ઘેરામાં લઈ અને એક દાખલો બેસાડવામાં આવે એવી અમારી ઉગ્ર માંગ અને લાગણી છે. જો એમ કરવામાં નહીં આવે તો વાલ્મીકી સમાજ સમગ્ર ગુજરાતનો અને દલિત સમાજ સમગ્ર ગુજરાતનો ભેગા થઈ અને આના માટે ઉગ્ર અને જલદ કાર્યક્રમો આપશે, જેની ગંભીર નોંધ લેવા મારી વિનંતી છે.
સુનિલભાઈ, અંતે વાત એવી કે વાલ્મીકી સમાજના ફળિયાના પ્રવેશ દ્વાર પર જ એ દ્વાર જ આખો કાળો કરી દેવામાં આવ્યો છે. શું
હવે કાળું કામ જેને કરવું છે, કલર પણ કાળો છે, કપડાં સફેદ પહેરવાથી નેતા ન બનાય. મનમાં તમારી નેતાગીરી ચોખ્ખી હોય તો જ પ્રગતિ થાય, વિકાસ થાય. અને આ એ રૂંધવા માટેનો એક સખત પ્રયાસ એટલે કાળો કલર રાતોરાત માર્યો છે.
ચોક્કસથી રાતોરાત ભાસ્કર પટેલ દ્વારા તેમના ઈસમો કેટલાક માણસોને મોકલી વાલ્મીકી સમાજના દ્વાર પર કહી શકાય કે એ કાળો કલર કરવામાં આવે, ત્યારે અન્ય આપણી સાથે છે, શું કહેશો તમે આ પ્રકારની? ચોક્કસથી જે પ્રકારે અહીં આગળ વાલ્મીકી સમાજના પ્રવેશ દ્વાર ઉપર જે દ્વાર પર કાળો કલર કરવામાં આવ્યો અને સંવિધાનમાં જે શબ્દો ન બોલવાના કહી શકાય કે નિયમો છે તે શબ્દો અહીં આગળ લખી દેવામાં આવે, તેને લઈને હાલ ભાસ્કર પટેલ ઉપર એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ થાય તો પણ નવાઈ નહીં.